ઝાલોદ મામલતદાર કચેરીનો ખાસ રિપોર્ટ જુઓ. ઝાલોદ તાલુકાના દરેક ગામડામાં આધાર કાર્ડની કામગીરી ચાલુ હોય તો રાહદારીઓને કેટલો ફાયદો થાય? સરકારી બાબુઓને સરકારી ગાઈડલાઈન પ્રમાણે સવારે 9:15 મિનિટે હાજર રહેવાનું હોય, પણ 11 વાગી જાય ત્યાં સુધી મામલતદાર કચેરી રામ ભરોસે. આજરોજ તારીખ 27/6/2024ના રોજ ઝાલોદ તાલુકામાં મામલતદાર કચેરીમાં the mirror news channel દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું, જ્યાં મામલતદાર કચેરીની સાચી હકીકત સામે આવી છે. જેમાં આધાર કાર્ડનું કામ અને રેશન કાર્ડનું કામ હોય ત્યાં લોકોને કામ માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને એક મહિનાથી 3 મહિના સુધી ધક્કા ખાવા પડે છે. અને મામલતદાર કચેરીમાં કોમ્પ્યુટર ઓપરેટર અધિકારીની જેમ લોકો સાથે ઉગ્રતાભર્યું વર્તન કરે છે અને કહે છે કે લાઇનમાં ઊભા રહો તો તમારું કામ થશે. જો આવા સાધારણ કામ માટે લાઈનો લગાવવી પડતી હોય તો ક્યાંક ને ક્યાંક ઓપરેટરોની કમી છે, કાં તો ઓપરેટરો દ્વારા લાલચના કારણે જાણી જોઈ અને કામ કરવામાં બેદરકારી દાખવવામાં આવે છે. અહીંયાના લોકોનું કહેવું છે કે આ બાબતની રજૂઆત કરવામાં આવી તો મામલતદાર સાહેબ દ્વારા સકારાત્મક જવાબ આપવામાં નથી આવતો અને લોકોને જવાબ આપવા માટે મામલતદાર સાહેબ પાસે ટાઈમ ન હોય તેવો પણ અભાવ હોય તેવું જાણવા મળે છે. લોકોના કામ માટે અને નાગરિકોને ધક્કા ના ખાવા પડે તેનું ધ્યાન કોઈ નેતા કે કોઈ અધિકારી આપતું નથી અને મામલતદાર કચેરીમાં જંગલરાજ ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. જેથી લોકોની માંગ છે કે જિલ્લા કક્ષાના અધિકારીઓ ઝાલોદ મામલતદાર કચેરીમાં વિઝિટ કરી તેમનું ધ્યાન દોરે તેવી લોકોની માંગ છે. Sandeep Damor, The Mirror News, Dahod.